ભરૂચ જિલ્લામાં મનરેગા યોજના હેઠળ થયેલા કથિત કરોડો રૂપિયાના કૌભાંડની તપાસ હવે તેજ બની છે. ભરૂચ પોલીસની વિશેષ તપાસ ટીમ એસઆઈટીએ 2 દિવસમાં 30 જેટલા લોકોના નિવેદન નોંધ્યા છે. એસઆઈટી દ્વારા શંકાસ્પદ ટ્રાન્ઝેક્શનોની તપાસ શરૂ કરાઈ છે. કૌભાંડમાં સંડોવાયેલા કોન્ટ્રાક્ટર, સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના બેંક એકાઉન્ટની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે. આ સાથે જીએસટી વિભાગ પાસેથી સંબંધિત તમામ સ્ટેટમેન્ટ પણ માંગવામાં આવ્યા છે. તાલુકા વિકાસ અધિકારીઓને તેડું મોકલાયું છે. 3 તાલુકાના વિકાસ અધિકારીઓને એસઆઈટી સમક્ષ હાજર થવા માટે સમન્સ જારી કરવામાં આવ્યો છે. એસઆઈટી ફરિયાદમાં ઉલ્લેખ થયેલા તમામ સ્થળોની પણ મુલાકાત લીધી હતી અને પ્રાથમિક તબક્કે પંચ કેસ કર્યા હતા. વિસ્તૃત તપાસ અને કડક પગલાંની શક્યતા વચ્ચે સૂત્રોના જણાવ્યા પ્રમાણે એસઆઈટી આગળ પણ વધુ અધિકારીઓ અને કર્મચારીઓની પૂછપરછ કરવા જઈ રહી છે. સાથે ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને ડોક્યુમેન્ટ્સનું એનાલિસિસ પણ કરવામાં આવશે. હાલ 7.49 કરોડના કૌભાંડ અંગે સરકારે જ ફરિયાદી બની નોંધાવેલી પોલીસ ફરિયાદમાં આગામી સમયમાં સંડોવાયેલા વધુ આરોપીઓના નામો બહાર આવી શકે છે.